વાલા મિત્રો, તો આપણા સ્નેહ મિલનના દસમા કાર્યક્રમમાં આપ સર્વને હું એક નમ્ર વિનંતી કરું છું. પહેલા તો હું બધા આપણા ભગવાન છે એમની જય બોલાવું છું. તો બોલો શ્રી રામચંદ્ર ભગવાનની. કેમ આજે બધા ભૂખ્યા છો? અહીંયા જમવાનું છે એટલે મને લાગે બપોરે જમવા નહીં હોય કોઈ. કેમ? બોલો કૃષ્ણ કનૈયા લાલ કે, સ્વામિનારાયણ ભગવાન કે, ખોડિયાર માત કે, કષ્ટભંજન દેવને, વિઘ્ન વિનાયક દેવને. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ડાયસે મારે જેવડું છે એટલે મારું મોઢું દેખાય છે કે નથી દેખાતું? તો વાલા મિત્રો, આજે આજ આનંદ, આજ ઉછળંગ, આજ નૈનોમાં ને, આજ આનંદ, આજ ઉછળંગ, આજ નૈનોમાં ને, આજ મારા દહેડા ગામના સ્નેહ મિલનમાં કંચન વર્ષા મેં. વરસાદ તો આજુબાજુ બધે પડ્યો છે, પણ અહીંયા તો નકરી ગરમી જ પડી છે. તો ઠંડી લાગે છે કે ગરમી? ગરમી. ના ના, ઠંડી છે. અમને તો અહીંયા બહુ ઠંડી લાગે છે. તો આજના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત એવા અમારા પ્રમુખ શ્રી વસંતભાઈ મકાણી, સ્નેહ મિલન કાર્યક્રમના સમગ્ર ખર્ચના સ્પોન્સર એવા શ્રી વિનુભાઈ ગોરધનભાઈ બાબરિયા, ડોક્ટર રતિલાલ, શ્રી હર્ષદભાઈ અપાણી, કે જેઓ આપણે સુરતની અંદર ત્રણથી ચાર જગ્યાએ જ્ઞાનદીપ વિદ્યાલય ચલાવે છે. જો તો એકદમ નિર્માની, કોઈ પણ જાતનો તમે એને ગરમ થતા જોવો જ નહીં, મળતાવડો સ્વભાવ, બધાની સાથે હળીમળી જાય એવા છે. અને આપણા જ્યારે આ ગામના કોઈ પણ કાર્યક્રમમાં કાંઈ પણ જરૂર પડે, મિટિંગ કરવાની જરૂર પડે, તો પણ એની સ્કૂલ ગમે ત્યારે વિના સંકોચે આપણને આપી દે છે. એવા વસંત હર્ષદભાઈ અપાણી, શ્રી પરસોત્તમભાઈ મકાણી, વિનુભાઈ મકાણી અને દહિડા ગામના સુરત સ્થિત એવા પરિવારના તમામ કારોબારી સભ્યશ્રીઓ મારા અને અહીં પધારેલા આબાલ વૃદ્ધ નાના મોટા તમામને હું આજે હૃદયથી આવકારું છું. તો મિત્રો, આજે એક આપની સમક્ષ એક નાનું એવું ગીત રજૂ કરું છું.
જે ગામડાને લગતું છે. ગાજે છે ગીત જ્યાં હેતનારે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું, નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સહુ સાથ મારે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સહુ સાથ મારે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. ધંધા વિનાનું નથી કોઈ રે રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. રેટિયાનો મીઠો રણકાર રે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. ખટકે ખટકે સાળ સામટી રે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. ઊંચા નીચાના નહીં ભેદ રે રંગ ભરું નાનું રૂપાળું મારું ગામડું. લાલા મિત્રો, આ સાથે હમણાં તો આ બધું જ એક રસપ્રદ આઈપીએલ ક્રિકેટ મેચ ચાલી રહી છે, બરાબર? એના જ અનુસંધાનમાં એક કોઈએ સારું નાનું એવું રૂપક બનાવ્યું છે, જે હું આપને ટૂંકમાં રજૂ કરું છું. કે ટી ટ્વેન્ટી જેવી પરીક્ષા હોય તો બધા બાળકોને મજા આવી જશે. ટી ટ્વેન્ટી જેવી પરીક્ષા હોય તો શિક્ષકે વર્ગમાં એક ગંભીર પ્રશ્ન ઊભો કર્યો. શિક્ષકે પ્રશ્ન પૂછ્યો પ્રોત્સાહિત થઈને કે છોકરાઓ, હમણાં હમણાં ટી ટ્વેન્ટી ફોર્મેટ ખૂબ જ લોકપ્રિય બની ગઈ છે, જો તમારી પરીક્ષાઓ પણ ટી ટ્વેન્ટી જે લેવામાં આવે તો ફોર્મેટ કેવું હોવું જોઈએ? આખા ક્લાસમાં સન્નાટો ફેલાઈ ગયો, કોઈ બોલે નહીં. એવામાં એક ભૂરા નામનો છોકરો હતો, તેમણે આંગળી ઊંચી કરી અને એ બોલ્યો, કોઈની પાસે કોઈ આઈડિયા છે? શિક્ષકે પૂછ્યું. આખો વર્ગ અચાનક શાંત થઈ ગયો, કોઈને કાંઈ સૂઝ્યું નહીં. થોડા સમય પછી ભૂરાએ હાથ ઊંચો કર્યો. આખો વર્ગ જાણે જાણતો હતો કે આ ભૂરો હાવ ઠોઠમાં ઠોઠ છે, તો એની આગળ તો શું આઈડિયા હશે એમ. એટલે શિક્ષકે પૂછ્યું ઊભા થઈને અકળાઈને થોડા, કારણ કે એ એવો આઈડિયા બાજ હતો ને એટલે ગમે એવાને મૂંઝવી દે. તો કે બોલ ભૂરા, શું તારો શું પ્રશ્ન છે? એટલે ભૂરો કે છે ગંભીર મુદ્રા કરીને કે સાહેબ, પરીક્ષા એક કલાક અને વીસ મિનિટની જ હોવી જોઈએ. કેટલી? એક કલાક ને વીસ મિનિટ, ટી ટ્વેન્ટી છે ને, એટલે કે એક કલાક ને એક વીસ એક મિનિટની જ હોવી જોઈએ. શિક્ષક કે ઠીક છે, આગળ હવે આગળ તું શું કહેવા માંગે છે એમ? તો ભૂરો કે છે દર વીસ મિનિટ પછી દર વીસ મિનિટ પછી વિદ્યાર્થીઓને એકબીજા સાથે ચર્ચા કરવાનો ટાઈમ આપવો જોઈએ. દર વીસ મિનિટે પરીક્ષા ચાલુ હોય હો, દર વીસ મિનિટે વિદ્યાર્થીઓને એક એકબીજા સાથે ચર્ચા કરવાનો આમાં ટાઈમ હોવો જોઈએ. એટલે અને બે મિનિટ માટે વીસ મિનિટનો ટાઈમ મળવો જોઈએ અને બે મિનિટ માટે ટાઈમ ઓફ કહેતા જેમાં છ છ ઓવરે ઓલી રિસેસ પડે ને પાણી પીવાની, એમ આમાં બબે મિનિટનો ટાઈમ ઓફ મળવો જોઈએ એમ. શિક્ષક તો એકદમ ટેન્શનમાં આવી ગયા કે પછી શું છે, હવે આગળ બોલજે, હવે કાંઈ છે તારો પ્રશ્ન? એટલે ભૂરો કહે પ્રથમ વીસ મિનિટ પાવર પ્લે હોવો જોઈએ, પ્રથમ વીસ મિનિટ પાવર પ્લે હોવો જોઈએ, જેમાં શિક્ષક શિક્ષકને વર્ગની શિક્ષક હોય એમને વર્ગની બહાર જતું રહેવાનું, એટલે પાવર પ્લે થઈ ગયો, એટલે શિક્ષકે રહેવાનું નહીં, એટલે વિદ્યાર્થીઓએ જે કાંઈ લખવું હોય એ લખી નાખે. શિક્ષક તો બહુ ટેન્શનમાં આવી ગયા. સારું, હવે આગળ શિક્ષકે શિક્ષકને સાથે સાથે હળવો હળવો પરસેવો પણ વળવા માંડ્યો કે હવે હજી આની પાસે આવા કેવા પ્રશ્નો છે. એટલે ભૂરો કહે કે પ્રશ્નપત્રમાં એક પ્રશ્ન ફ્રી ફ્રી હિટ જેવો હોવો જોઈએ. ફ્રી હિટ આવે ને કે ઓલા બોલિંગ કરતો હોય ને બોલિંગ ઓલા જે બેટ્સમેન કરતા ઊંચે વયો જાય તો એને ફ્રી હિટ મળે, એમ આ પ્રશ્નપત્રમાં પણ એક પ્રશ્ન ફ્રી હિટ હોવો જોઈએ અને જે પણ જવાબ લખે તેને પૂરેપૂરા માર્ક મળવા જોઈએ. આવી પરીક્ષા પદ્ધતિ હોય. શિક્ષક તો પરસેવે રેપઝેપ થઈ ગયા. ભૂરો કહે એ એ ઉમેર્યું છે કે જેવું કોઈનું પેપર મળે તો એ તરત જ શિક્ષક બહાર નીકળી જાય અને ગર્લ્સ બે ગર્લ્સ આવે અને એ રૂમની અંદર ડાન્સ કરવા માંડે. શિક્ષક તો પરસેવે રેપઝેપ થઈ ગયા અને આખો વર્ગ હતો તે બધા ઊભા થઈ ગયા અને તાળીઓના ગડગડાટથી આ ભૂરાને ઉચકી લીધો કે વાહ ભૂરા વાહ, તારા જેવા જ મિત્ર હોઈએ અને જો આવી પરીક્ષા પદ્ધતિ આવે ને તો કોઈને ફેલ થવાનો પ્રશ્ન આવે નહીં. તો મિત્રો, આજે આપણા જે આ ગામના ગામ સમસ્ત જે સ્નેહ મિલન કાર્યક્રમ છે એમાં વાલા મિત્રો આપણા આજના વર્તમાન સમાજની જરૂરિયાત અનુસાર આપણા ગ્રામ ગ્રામ સમાજને એક તાતણે બાંધી અને સંગઠિત રાખવા, પરિવારમાં વડીલોની પ્રેરણા મેળવવા, ગામના યુવા રત્નોને પ્રોત્સાહિત કરવા અને કોઈ પણ ક્ષેત્રમાં ગામને ગૌરવ અપાવનાર, ગૌરવાન્વિત કરવા માટેનો આજનો આપણે આ કાર્યક્રમ છે. હવે હું સ્ટેજ સંચાલકશ્રીને વિનંતી કરું કે આગળનો કાર્યક્રમ તે રજૂ કરશે. બોલો જય ભારત, જય માતા, વંદે માતરમ.